તો કેમ છે પાલટી જલસાને? તો અત્યારે સવાર સવારમાં જો ઉઠીને આપણે જઈએ અત્યારે ગોડાઉને. આપણે પેલો વારો લેવાનો ભાઈ.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
આપણી રિક્ષાને જો બધો ગારો જોઈતો હે, જોઈ લ્યો. હા, બાજુ જાજુ જોઈતો. અત્યારે સાફ નથી કરવી, કારણ કે ચોમાસું હે ને, ઘડીક થઈને બગડી જાય રિક્ષા. આ બહાર નીકળી તા ગારો ચોટી જાય,
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
તો શું કરી શકી? બાકી હવે આયલા જાય ગોડાઉને ફટાફટ. હા, તોય ગયા તો જવા દઈ. તો અત્યારે અહીં બેઠો હું, હજી કોઈ આવ્યું નથી. તો આપણે પહોંચી ગયા ઈ. હમણાં કંઈક નીકળે તો જાશું, બાકી તોય જવાનું તો છે બે જગ્યાએ. અહીંથી ને નીકળે તો અહીંથી લેતો જાઓ,
अच्छा।
સમજ્યા? બાકી જો અહીં બેઠો હું અત્યારે. તો અત્યારે આપણે જો નીકળી ગયા ઈ, એક ફેરો ભરવા જવાનો હે. તો અત્યારે અહીં કણે ઊભો હું, આ વળી આપણી રિક્ષા તો ભરી આવી, ખોટું મોડું ન કરતા હાલ્યા જાય. બાકી આપણે તો જો અહીંયા કણે જલસા નથી, એટલે આમ કામમાંથી ઊંચા ના આવે, જલસા ક્યાં કરવા? તો આ વળી રિક્ષા, હાલો નીકળીએ, ખોટું મોડું નથી કરવું. આમ રહ્યો હાઈવે અને આપણે આ બાજુથી જવાનું હે, તો જવા દઈ. મિત્રો, અત્યારે આપણે જો કારખાને પહોંચી ગયા ભરવા અને સામે પડી આપણી રિક્ષા. તો હમણાં ભરીને પછી આપણે જવાનું હજી એક જગ્યાએ ભરવા, તો પછી નીકળશું. તો અત્યારે જો અહીંયા કણે શું, તો હાલો હમણાં ડીઓ બીઓ દઈએ એટલે ભરીને પછી નીકળીએ. તો અત્યારે આપણે જો રિક્ષા ભરી લીધી છે, આ રહ્યા બોક્સ. તો હજી આપણે એક જગ્યાએ જવાનું ભરવા, તો અહીંયા બિલ બની જાય એટલે ડાયરેક્ટ અહીંયા જવા દઈ અને પછી ભરીને પછી આપણે જવાનું ખાલી કરવા. તો એ લગભગ ગોડાઉને ખાલી કરવાનું હોય, આ ગોડાઉને જ તે. તો અત્યારે જો બેઠો હું, બિલ બની જાય એટલે પછી જાય. તો અત્યારે આપણે જો નીકળી ગયા કારખાનાની બહાર, બિલ લઈ લીધું હે. પણ આ કેનાલમાં જો લાલ પાણી આવે, સમજો લાલ પાણી એ બધું છે.
તો અત્યારે ભરીને જો આપણે જઈએ ગોડાઉને, તો આપણે કેનાલ વાળો રસ્તો ચડવાનો અહીંથી. તો ફટાફટ હાલો ગોડાઉને પહોંચી જ જાય. તો આ કેનાલ વાળો રસ્તો ચડી ગયા ઈ. નકરો ગારો ઉડવાનો હે બોક્સમાં, પાણી ભર્યું નકરું લે. આ એ મોરબી બરોબર આમ જ હોય અહીંયા. તો અત્યારે આપણે જો ગોડાઉને આવ્યા છીએ, હું ને અજયભાઈ જો બેઠા બે. હું કે અજયભાઈ?
બસ શાંતિ હો.
શાંતિ હે ને? તો બે બેઠા ઈ ને કઈક ફેરો બેરો હવે નીકળે. આપણને એક ફેરો નીકળો હે, પણ હજી વાર હે, ગાડી હજી આવી નથી. એ આવે એટલે પછી જઈશું, ત્યાં લગી અહીંયા આરામ કરીએ. તો અત્યારે આપણે જો ભરવા આવ્યા હતા અને ભરી લીધા બે બોક્સ સામે જો રિક્ષામાં. તો હવે જવાનું આપણે ગોડાઉને ખાલી કરવા. અત્યારે ભરવા આવ્યો તો ડાયરેક્ટ ગોડાઉનેથી. તો આજ માટે આપણે આટલું જ છે વિડીયોમાં. તો ફરી પાછા આપણે એક નવા વિડીયોમાં મળશું. તો જય માતાજી.